Rajkot અગ્નિકાંડનો મુદ્દો હવે નેશનલ મુદ્દો થવા જઈ રહ્યો છે. એક તરફ રાહુલ ગાંધીએ જ્યાં પીડિતો સાથે વિડીયો કોન્ફરન્સિંગથી વાત કરતા આશ્વાસન આપ્યું છે કે લોકસભાની અંદર હવે આ મુદ્દા ઉપર ચર્ચા થશે અને આ નેશનલ મુદ્દો બને તો આખે આખા મુદ્દાની જે ક્રેડિટ છે તે ક્રેડિટ જિગ્નેશ મેવાણીને મળી શકે. તેવામાં હવે અમારા સૂત્ર દ્વારા જે અમને માહિતી મળી રહી છે તેના પ્રમાણે Gujarat સરકાર આ આખા મામલે ક્યાંક ને ક્યાંક જે ક્રેડિટ છે તે કોંગ્રેસ પાર્ટી ન લઈ જાય તેના માટે થઈને બે અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવા જઈ રહી છે. કોણ છે આ બે અધિકારી અને કેમ રહી રહીને સરકાર જે છે તે કાર્યવાહી કરવાનું પ્લાનિંગ કરી રહી છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot અગ્નિકાંડમાં 27 લોકો જીવતા ભડતું થઈ ગયા. આ 27 લોકોની મૃતાત્માને શાંતિ મળે તે માટે થઈ અને સતત પરિવાર ન્યાય માટે માંગણી કરી રહ્યો છે. કોંગ્રેસ જે છે તે સતત આ પરિવારની પડખે ઊભેલું છે, ક્યારેક ઉપવાસ કરે છે તો ક્યારેક રસ્તા ઉપર ઉતરીને પત્રિકાનું વિતરણ કરે છે. jignesh mevani, lalji desai અને પાલ આંબલિયા જેવા જે કોંગ્રેસના નેતાઓ છે તે તો એડિંગો જમાવીને બેસી ગયા છે અને રાજકોટમાંથી જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી કોઈ ઠોસ કાર્યવાહી સરકાર નહીં કરે ત્યાં સુધી ત્યાંથી હટવાનું નામ નથી લઈ રહ્યા. હવે રાહુલ ગાંધીની પણ આ આખા મામલામાં એન્ટ્રી થઈ ગઈ છે. રાહુલ ગાંધીએ પણ પીડિતો સાથે વિડીયો કોન્ફરન્સિંગથી વાતચીત કરી છે. તે વિડીયો કોન્ફરન્સિંગમાં શક્તિસિંહ ગોહિલથી લઈને jignesh mevani, પાલ આંબલિયા, lalji desai આ બધા જ કોંગ્રેસના નેતા હતા અને રાહુલ ગાંધીએ કહી દીધું છે કે આ મામલે ક્યાંય હવે પીછેહટ કરવાની થતી નથી, કારણ કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસના નેતાઓ લડતા રહેશે. પરંતુ આ બધાની વચ્ચે કારણ કે જે બંધનો કોલ આપવામાં આવ્યો છે, હવે rajkot આમાં કેટલું સમર્થન આપે છે તે પણ એક જોવાનો વિષય છે. પરંતુ 25મી જૂને જ્યારે એક મહિનો પૂરો થાય છે આખી ઘટનાને, તેવામાં બંધનો કોલ આપવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા આ બંધનો કોલ આપવામાં આવ્યો છે. એસઆઈટીએ પોતાનો એક રિપોર્ટ જે છે એ Gujarat સરકારને સબમિટ કરી દીધો છે અને Gujarat સરકારના અમારા જે સૂત્ર છે તેના પ્રમાણે Gujarat સરકાર હવે જે દોષિત અધિકારી છે તેમના ઉપર કાર્યવાહી કરવા જઈ રહી છે. બે સિનિયર IPS અધિકારી વિરુદ્ધ કાર્યવાહી થશે, તેમને સસ્પેન્ડ કરવામાં આવશે. આવી માહિતી અમને અમારા સૂત્ર દ્વારા મળી છે. જે ગૃહ વિભાગના સૂત્ર છે તેમનું કહેવું છે કે Gujarat સરકાર 25મીના બંધ પહેલા બે IPS અધિકારીને સસ્પેન્ડ કરવા જઈ રહી છે અને એક સિનિયર મોસ્ટ IPS અધિકારી વિરુદ્ધ ખાતાકીય કાર્યવાહી કરવા જઈ રહી છે. એટલે આ પ્રમાણેની એક આખી જે વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. જે સૂત્ર અમને કહી રહ્યા છે તેના પ્રમાણે આ બંને જે સિનિયર IPS અધિકારી હતા, જે બંને IPS અધિકારીઓ ત્યાં ડિપ્લોય હતા, તેમના ઉપર હવે કાર્યવાહી થશે. અને રાજકોટના લોકો જાણે જ છે કે કયા બે અધિકારી છે જેમની વિરુદ્ધ સરકારે કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આ આખા મામલે જે લાપરવાહી વર્તવામાં આવી છે એ લાપરવાહી માટે આ અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવે છે. કારણ કે અત્યારે ગઈકાલે જ આ આખા મામલામાં 3 લોકોને અરેસ્ટ કરવામાં આવે છે, જેમાં ચીફ ફાયર ઓફિસરથી લઈને અન્ય લોકો પણ છે. એટલે ટોટલ 15 લોકોની અત્યાર સુધી ધરપકડ થઈ ચૂકી છે. તેવામાં બે સિનિયર IPS અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવી શકે ને એક સિનિયર IPS અધિકારી વિરુદ્ધ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી આમાં બેસી શકે છે. આ જે માહિતી છે તે અમારા સૂત્રો દ્વારા અમને આપવામાં આવી છે. અને સાથે એ પણ જણાવી દઈએ કે એક પીઆઈ વિરુદ્ધ બીજી કાર્યવાહી થશે, જે પીઆઈને ત્યાં આગળ બની શકે કે એવા કોઈ પીઆઈ લેવલના અધિકારી જે છે તેને અરેસ્ટ પણ કરવામાં આવી શકે. આ માહિતી મળી રહી છે, કારણ કે 25મી જૂને બંધનું એલાન આપવામાં આવ્યું છે અને જે રીતે રાજકોટના લોકો આ બંધને સમર્થન આપી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ આખા મામલે બેકફૂટ પર છે, જનતાની સામે જઈ નથી શકી રહ્યા. તેવામાં જો આ બંધ સફળ થાય તો તેની ક્રેડિટ ક્યાંક કોંગ્રેસ લઈ જશે. jignesh mevani જે અડીંગો જમાવીને બેઠા છો તેમના સિરે આ ક્રેડિટ જઈ શકે છે અને સરકાર નથી ઈચ્છતી કે કોંગ્રેસને આ મામલે ક્રેડિટ મળે. તે પહેલાં સરકાર બતાવવા માંગી રહી છે કે હા, અમે કાર્યવાહી કરીએ છીએ અને કરી રહ્યા છીએ, અને માટે જ બે IPS અધિકારીને સસ્પેન્ડ કરવાની જે વાત છે તે અત્યારે અમારા સૂત્ર કન્ફર્મ કરી રહ્યા છે કે 25મી જૂને બંધનું એલાન આવે તે પહેલાં જ બે IPS અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.